તો ખબર પડે કે લેહ લદ્દાખ વધારે ડિફિકલ્ટ છે કે હા. ગુડ મોર્નિંગ મિત્રો, અને સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજે છે રવિવાર અને આપણો રવિવાર ખાસો ખરાબ અત્યાર સુધીમાં થઈ ગયો છે. એ સવારમાં આપણે એક તો પહેલા એક મિત્રનો કોલ આવ્યો તો આપણે એમને ચાવી લઈને જવું પડ્યું, જેમાં ચાવીમાં મેં મિસ્ટેક કરી દીધી, ભૂલમાં બીજી ચાવી લેતો ગયો. પછી થઈ કાર ખરાબ, મારા ભાઈ લઈને જતા હતા ને એ હજી ક્રિકેટ રમવા માટે બધા ગયા હતા એટલે કાર ખરાબ થઈ ગઈ. પછી કાર આપણે પાછી લેવા જવી પડી, લઈને હજી ઘરે આવ્યો છું. અને હવે અત્યારે હું અમારી પહેલી એક દુકાન છે ત્યાંથી વસ્તુઓ લઈ, સામાન લઈ અને મારે મારી અને બીજા એક મારા મિત્રની અમારી પાર્ટનરમાં દુકાન છે ત્યાં એ સામાન દેવા જવાનો છે. તો હા, હવે આપણે રવિવારે ઓલમોસ્ટ આજે આપણો આમાં આમાં જ જવાનો છે એવું મને લાગે છે. તો ચાલો આપણે જઈએ ત્યાંથી સામાન લઈ અને પછી ત્યાં દેતા આવીએ. હું અત્યારે અહીંયા એક જગ્યાએ ઊભો છું અને હવે બસ આગળ આપણે નીકળું, કારણ કે ત્યાં રોડ ઉપર અવાજ બહુ જ વધારે આવતો હતો, ત્યાં આપણે રેકોર્ડ કરવાનો તો મતલબ નહોતો. એટલે ચાલો બાઇક લઈને આપણે જવાનું છે ત્યાં આપણી પહેલી દુકાન છે મારા ભાઈની. જો આ બાપા હું જોવો બાબા ચા. હાલો આપણે જઈએ ત્યાં અને ત્યાંથી સામાન લઈ અને જે અમારી દુકાન છે ત્યાંથી લઈને આપણે ઓલી દુકાને લઈને જવાનું છે. તો ચાલો નીકળીએ. હવે આજે તડકો માથે જ લેવાનો છે, સાડા દસ જેવું થયું છે, દસ સાડા દસ જેવું. અને હવે તડકો માથે લીધા સિવાય કોઈ રસ્તો છે નહીં આપણી પાસે. તમે આ તરફ જોઈ શકો છો, આ બધા આંબા અને આંબા અને ચીકુના જ બગીચા છે આ બધા. આ છે અહીંની જીવાદોરી નદી, અને નદીના કારણે જે આ બધી જમીનો છે એ ફળદ્રુપ છે અને આ બધા આપણા આંબાના બગીચા છે. આ બધા જ આંબાના બગીચા છે. આખા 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 રોડ ઉપર આંબા અને ચીકુ એ બેના જ ઝાડ તમને જોવા મળશે. આપણે બસ અત્યારે આપણો સામાન લઈ લીધો છે અને સામાન લઈને હવે આપણે જઈ રહ્યા છીએ આપણી બીજી દુકાને, ત્યાં સામાન મૂકવા માટે. સામાનમાં છે આ બાજુ. તો અહીંયાથી ચાલુ થાય છે આપણો જુનાગઢ બાયપાસ, પણ આપણે બાયપાસ ઉપર જ આપણે આગળ વધવું પડશે, કારણ કે આપણે આવ્યો તો આપણે અહીંયાથી, આપણે અહીંયાથી જ આપણે રોડને જોઈન કર્યો, પણ આપણે અહીંથી નીચે જવાને બદલે આપણે જશું ઉપર, કારણ કે આપણે બાયપાસ ઉપર આગળ વધીને પછી આપણે જવાનું છે. એટલે અત્યાર સુધી તો રોડ સારો હતો એટલે વાંધો નતો આવ્યો, પણ હવે જ મેં જોવાનું છે કે કારણ કે હવે જે રસ્તો છે એ આખો આખો એકદમ આટા ખબલા વાળો છે. હવે આપણે મેં જોવાનું છે કે આ બાજુ લહરી ન જાય ક્યાંક રસ્તામાં, કારણ કે હવે એકદમ આપણે રસ્તો છે એ ખાડા ખબડા વાળો આવવાનો છે. ત્યાં આપણે ઉતરશું ને આપણે આ તરફ જવાનું છે, જુનાગઢ આપણું આ તરફ.
હવે જોઈએ કે બસ રસ્તામાં આપણા ઠેલો છે એ ડરી ન જાય. હવે આખો રોડ આવો આવવાનો છે, હજી આનાથી પણ વધારે ખરાબ આવશે, સારો તો નહીં જ આવે હવે સુધીમાં. આવો કઈક રસ્તો છે. ખતરો કે ખિલાડી, કોઈ જ દોરી કે કઈ બાંધેલું કે છે નહીં, એટલે થોડું વધારે ઓલું રહે કે પડવાનું, પણ નહીં પડશે નહીં. ઘણા લોકો જતા ને લેહ લદ્દાખના આવા રસ્તામાં બાંધ્યા વગર આવી રીતના બાઈકો ચાલીસ કિલો નો લઈને હાલો તો ખબર પડે કે લેહ લદ્દાખ વધારે ડિફિકલ્ટ છે કે હા. અત્યારે ઓલમોસ્ટ અગિયાર ને બેતાલીસ વાગી છે અને હવે આપણે અહીંયાથી નીકળ્યા બધા બોજથી મુક્ત મિત્રો. હવે અત્યારે આપણે પાછળ પડવાની કે કાંઈ ડર નથી કે કાંઈ પડી જશે કે એવી કાંઈ હવે આપણે અત્યારે ડર નથી. હવે આપણે મસ્ત આરામથી હકાવશું અને હું પેલા તો અત્યારે ઘરે ભૂગું છું, કારણ કે તડકો વધતો જાય છે, એટલે હજી ઘરે ભૂગીશ તો મારે હજી અડધો કલાક પિસ્તાલીસ મિનિટ તો પાકી હજી આપણે ઘરે ભૂગવામાં. અહીંયા આપણે જે હાઈવે મૂક્યો હતો ને જો આપણે અહીંયા આગળ જ છે, અહીંયા આગળ જ હાઈવે છે, એ આપણે જુનાગઢ બાયપાસ છે. અને બસ એને વટી અને પછી સીધું આપણે હજી આપણે એમ તો બાયપાસ થી જુનાગઢની અંદર પૂગતા પૂગતા મેન પાછો નાનો બાયપાસ જે અંદરનો પેલા જૂનો બાયપાસ છે ને ટૂંકમાં, ત્યાં પૂગતા પૂગતા જે આપણે ચાર ચાર પાંચ કિલોમીટર કાપવાના રહેશે. અને પછી બાયપાસ ઉપર આપણે આગળ મારા ઘર સુધીના ચાર પાંચ કિલોમીટર, હજી આપણે દસ થી પંદર કિલોમીટર કાપવાના છે. હવે બસ ઘરે પૂગી જાઉં અને ઘરે પૂગી લંચ કરીને પછી તમને મળું મિત્રો. બસ અત્યારે એક દોઢ જેવું વાગ્યું છે ને હું અત્યારે ઘરે આવી ગયો, જમી લીધું છે અને વાદળા બહુ મસ્ત છે એટલા માટે ટાઈમલેસ મસ્તીને લઈ અને તમે એન્જોય કરો.